સાહેબ, તમારું નામ?
નમસ્કાર, મારું નામ મયુરભાઈ જમોડ, જય માંધાતા ગ્રુપ પ્રમુખ, બોટાદ જિલ્લા. આજે એક ખાસ વાત કરવાની આપશ્રીને કે ભાઈ, ગુજરાતની અંદર સમસ્ત કોળી સમાજ ઉપર અન્યાય થયેલો છે. વડીલો, સિનિયર સિટીઝન, બહેનો, દીકરીઓ, યુવાનો ઉપર જો વાત કરવી હોય તો હળદળ કડદા કાંડની અંદર સત્યાસી લોકો ઉપર કેસ દાખલ થયો છે. ત્યારબાદ વિંછિયાની અંદર બાણું લોકો પર કેસ દાખલ થયો છે. ત્યારબાદ વાત કરીએ તો અમરેલી જિલ્લાના લાઠી ગામની અંદર એકત્રીસ લોકો ઉપર કેસ દાખલ થયો છે અને ભાવનગરની અંદર કોટડાની અંદર એકસો પાંચ લોકો પર કેસ દાખલ થયો છે. તો સરકારશ્રી દ્વારા પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજના કેસ પાછા ખેંચતા હોય તો સમસ્ત કોળી સમાજના હળદળ, વિંછિયા, લાઠી અને કોટડાની અંદર જે સમાજ ઉપર કેસ દાખલ થયા છે એ કેસ પાછા ખેંચવા જોઈએ. આગામી દિવસોની અંદર ગુજરાત રાજ્યના સમસ્ત કોળી સમાજના તળપદા અને ઠાકોર સમાજના સંગઠનો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, ધાર્મિક આગેવાનો સાથે મળી જિલ્લા વાઇઝ આવેદનપત્ર આપવાના છે અને સાથોસાથ અમે ન્યાયની માંગણી કરવાના છે. સરકારશ્રીને રજૂઆત કરવાના છે કે કોળી સમાજ ઉપર જે નિર્દોષ લોકો પર કેસ દાખલ થયા છે એ કેસ પાછા ખેંચે. જય હિન્દ, જય ભારત, જય કોળી સમાજ.